મારા વાલપનો વિહામો બની જાય, એ બની જાય મારા વાદી પરાની માલિપા બેહનારી મારી પંચની મેલડી બની જાય, બની જાય. મારી અમે નહીં, અમારા બાપે નહીં, પણ કોકદી એ આ વાદી પરાની માલિપા તન કોઈ અમારા વડવાએ જમાડી હોય મારી પંચની મેલડી. તેથી મારી મારું ખાધેલું હરામ કરતી નહીં, કરતી નહીં મારા વાદી પરાની માલિપા મારી પંચની મેલડી. કારણ કે સાહેબ આ બધા બેઠા ને, આ બધાને ગાંડો ભરોસો છે મારી પંચની મેલડીના નામમાં છે. કદાચ માતાજીનું સાહેબ આ પચીસ વર્ષ માતાજીના દેવળના અહીંયા પૂરા થયા છે, પણ હજી હાલની મારી પાસે કદાચ મારી પંચની મેલડી એમ બોલે ને કે મંડળ આમ નહીં આમ, તો કદાચ મારી મેલડી હાટું સાહેબ ભાઈઓ મૂકી દે, પરિવાર મૂકી દે, પણ સાહેબ આ વાજી પરાની માલિપા મારી પંચની મેલડીને ન મૂકે હો. મારો વગર દોકડાનો એ એક દી ડોક્ટર બને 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 મારી મેલડી દેવી બને. કારણ કે સાહેબ દુનિયાની માલિપા કહે છે ને કે મેલડી વિધાતાના લેખ બદલી નાખે. માતાજી મેલડી વિધાતાના લેખ બદલી નાખે ને સાહેબ આ વાજીપરાની માલિપા ખરેખર મારી મેલડીએ વિધાતાના લેખ બદલી નાખ્યા છે હો ભાઈ. ભાઈ આ રામા ભગત જે માતાજી મેલડીનો અવતાર લીધો છે ને, એમના મોટા ભાઈ બળદેવભાઈ, બળદેવભાઈ શિયાળ ભગવતી જોગમાયા માતાજી મેલડીએ સાહેબ એક દિનના સમય, જોકે એમનો આત્મો તો આ લોક છોડીને અત્યારે પરલોકની માલિપા વયો ગયો છે. જેના બે લીવર સાહેબ ફેલ થઈ ગયેલા અને ભગવતી જોગમાયા માતાજીનો મેલડીનો સાહેબ એને ગાંડો ભરોસો હતો. પાછો રાજકોટ જાય, રાજકોટથી ના પાડી દે, પછી છેલ્લું સાહેબ દુનિયાની માલિપા ગુજરાતની માલિપા છેલ્લું દવાખાનું હોય તો અમદાવાદ સિવિલ હોસ્પિટલ.
અમદાવાદ સિવિલ હોસ્પિટલની માલિપા ના પડી જાય ને એટલે પછી દુનિયાની માલિપા ક્યાંય એ માણસ હાજર ન થાય. અમારા આશીષભાઈ ને બધાને ફોન આવ્યો કે ભાઈ હવે આ માણસને ઘરે લઈ જાઓ, કારણ કે હવે આ માણસ ચોવીસ કલાક જીવશે, એની માથે એક એક ઘડી નહીં કાઢે. આ માણસ ચોવીસ કલાક જીવશે, હવે એ ચોવીસ કલાકની માથે એક મિનિટ નહીં કાઢે. ડોક્ટર લખાણ કરી દીધું છે. પણ તેથી આ સાહેબ આ બધું મંડળ હતું ને, અમારા આશીષભાઈ ને ભાઈ મુકેશભાઈ, અમારા રામા ભગતનો ફોન આવ્યો ને ભગવતી જોગમાયા મારી પંચની મેલડી આગળ આંખમાં જ આહુડું પાડીને કીધું કે એ મેલડી મારી દુનિયાની મારી પાસે સાંભળ્યું છે કદાચ ઓલો યમરાજા મારી જીવ લેવા આવે ને, અને જો હાસા ભાવ હોય, હાસો વિશ્વાસ હોય તો અમારી મેલડી વિધાતાના લેખ બદલી નાખે છે હો. અને તેથી મારી જોગમાયા મારી પંચની મેલડીએ સાહેબ અડધી રાતના ટાણે માતાજીએ બોલ કાઢ્યો કે મારા દીકરા, ડોક્ટરે એમ કહી દીધું છે ને કે એ માણસ ચોવીસ કલાક નહીં જીવે, ચોવીસ કલાકની માથે એક મિનિટ નહીં જાય, પણ ભલા માણા હું મેલડી જેવો ધણી બોલું, અગિયાર દિવસનો વદાડ આપું પણ અગિયાર દી નહીં. ભલા માણા મારી જગ્યા માથે જો મેલડી ઉપર ભરોસો હોય અને જો પંદર દિવસ સુધી એને જો કાંઈ થવા દઉં તો તો હું પંચની મેલડી નો હોય બાપ. અને સાહેબ બહુ સાચી વાત છે, અમદાવાદથી લઈ આવ્યા એ માણાને, પોતાને હાલવાની તેવડ નહોતી ભાઈ બળદેવભાઈને, રામા ભગતના મોટા ભાઈ, એને હાલવાની તેવડ નહોતી કારણ કે લીવર એના હાવ ફેલ થઈ ગયા હતા. અમદાવાદથી લાવ્યા એટલે એમ્બ્યુલન્સની મારી પાસે એકસો આઠની મારી પાસે સાહેબ માણાના ઘરે લાવ્યા હતા. પણ જેવો મારી પંચની મેલડીનો બોલ નીકળ્યો ને એટલે હવા પોર દીડો સડ્યો ને એટલે અહીંથી હાલીને ચા પીવા જતા એ પ્રતાપ હોય તો મારી જોગ માયા મારી પંચની મેલડીનો છે બાપ. અને ગાવી છે ને ભાઈ, વિશ્વાસે વળગી રહો, વિશ્વાસે તમારી એ પંચની મેલડી એક દી આવશે આવશે આવશે. આજ મારી પંચની મેલડી બોલે, આજ માંડવાની માલિપા બોલે ને જો એક દી લોઢામાં લીટા કરી નો દે તેદી મન વાદી પરાની પંચની મેલડીને કોણ માને મારી નાથ. પણ સાહેબ મેલડી આગળ તો હું મંગાય આપણે ભાઈ, રૂપિયા ધન દોલત તો કદાચ આપણા નસીબમાં મુકેશભાઈ હોય ને તો મળી જાય રળતા આપણને, પણ મારી મેલડી આગળ એક માંગણી કરાક મારી આ મંડળ જે છે ને અમારું, એ મારી પંચની મેલડી જોજે મારી આ અમારા મંડળના ભાઈઓનો ભાવ મારી વિખાવા દેતી નહીં મારી પંચની મેલડી. મારી જગતના તોલે નહીં, માણાના તોલે નહીં, પણ યા વાદી પરાના એ જુગ જાડવે મારી પંચની મેલડી તારા બોલે ઉભા રિયા રિયા મારી મેલડી રિયા. સાહેબ ભરોસો ને વિશ્વાસ હોવો જોઈએ તમને. અને દુનિયાના દુનિયાનું સાહેબ ભણતર જ્યાંથી પૂરું થાય ને ત્યાંથી તો મારી મેલડીના એકડા ઘૂંટાવાનું ચાલુ થાય છે. દુનિયાનું ભણતર પૂરું થઈ જાય ત્યાંથી મારી મેલડીનો એકડો ઘૂંટાવાનું ચાલુ થાય ભાઈ. પેલા નહોતું કાંઈ ભાઈ, પણ મારી મેલડી કંઈક મારી અઢી હજાર અહીંથી છૂટે ને, અઢી હજાર છૂટે ને, અને ભલા માણા જો એ માણાનો દુનિયાની માલપા જો નિયાલ ન કરી દઉં તેથી તો ભલા માણા હું અહીંયા વાજીપરાની માલપા પંચની મેલડી ન હોય બાપ. જાજા મારા રામલા એકદી મારી મેલડીના કયામાં ઊભો રહેજે. એ કોઈ દુખીયો માણા આવે ને જો આ હુંડા લૂસવા આવું નહીં તેદી મન પંચની મેલડીને કોણ માને માને. એ વાજીપરાની માલપા અડધી રાતનો હોકારો છે, તમારે અખતરો કરવો હોય કરી લેવાની સૂટ. તમને એમ થઈ જાય ને કે હવે દુનિયાની માલપાથી હું બધેથી હારી ગયો છું, પરિવારમાંથી હારી ગયો છું, મામા મોહાળમાંથી હારી ગયો છું, ઘરેથી થાકી ગયો છું. અને એવા ટાણે સાહેબ આ જગ્યાની માલપા નાની એવા દેરીની માલપા મારી મેલડી બેઠી હો. અને એક વખત કદાચ એના ઓટાનું પગથિયું સડી અને અડધી રાતે આંખમાં જે આહુડું પાડીને કહી દેજો કે મારી વાજીપરાની પંચની મેલડી, પંચની મેલડી. અને ભલામણા તમારું આહુડું પડે, આહુડું પડે ને જો હવા પોરજી સડે અને જો ભલામણા આહુડાનો હિસાબ લાવી ન આપે ને તો તો વાજીપરાની મારી પાસે મારી પંચની મેલડી નો હોય બાપ.
મારી જગ્યાની માલિપા આવી કોઈ મન દુખીયો ટકોરો કરે, મન આંખ મારી આહુડું પાડે, મન વાજીપરાની પંચની દેવી મેલડીને જોયું જાય નહીં. એક દી મારો મોંઘેરો ડોક્ટર બની આ દુનિયામાં એક દી દવાખાનાના પગથિયા સડી ગઈ, સડી ગઈ, સડી ગઈ મારી મેલડી, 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 મેલડી. જગતમાં હે દુનિયા હું લાલ લડાવે, દુનિયા હું લાલ લડાવે. આ જગતમાં છે દુનિયા તમને શું લાડ લડાવે, તમને શું લાડ લડાવે? તમારા વાળા તમને હું લાડ લડાવે, તમને હું લાડ લડાવે. પણ આ જગતમાં છે એકદમ મારા બની જાવ, એકદમ મારા બની જાવ. એ તમારા તમને લાડ નો લડાવો એવા જો લાડ નો લડાવું ને લાડ નો લડાવું વાજીપરાની માલિપા એ મન પંચની મેલડીને ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય. જગતનું આપેલું ખૂટી જાય, માણાનું આપેલું ખૂટી જાય, ભાઈનું આપેલું એક દી ખૂટી જાય, પણ જેને મેલડી આપવા બેહે એની પેઢીયું વહી જાય, ખૂટે નહીં, ખૂટે નહીં. મારો વાલાનો એ વિહામો, મારો વાલાનો વિહામો, મારો એ ભાંગતી રાજનો મારો મીઠડો મેરામણ, મેરામણ. અંધારી રાતની મેઘલી મળે જળ પંખીડા જપી જાય. એ તેથી વાજીપરાની માલિપા મારી પંચની મેલડી એક દી હવા વેતની નાગણી બની ડોલવા મળે, ડોલવા મળે.